Om મંત્રનું રહસ્ય શું હોઈ શકે? આપણે એ તો જાણીએ છીએ કે Om મંત્રનો પાઠ કરવાથી વ્યક્તિને શાંતિ મળે છે અને સકારાત્મકતા વધે છે, પરંતુ આ સિવાય શું Om મંત્રનું બીજું કોઈ રહસ્ય છે? ઓમનું રહસ્ય જાણવાથી તમને બ્રહ્માંડના સિક્રેટ કોડ 3693 નંબર વાળી પહેલી ચાવી મળશે, જેનાથી તમે દુનિયાના સૌથી મોટા ખજાનાના તમામ તાળા ખોલી શકો છો અને વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની શકો છો. અને તમે એ પણ જાણી શકો છો કે આત્મા શું છે, મોક્ષ શું છે, બ્રહ્મા શું છે, તમે સંસારમાં કેમ આયા છો અને તમારું ઉદ્દેશ્ય શું છે. અને જો તમે ઓમનું રહસ્ય નથી જાણતા તો તમારી પાસે અરબો ખરબો પૈસા હોવા છતાં પણ તમે વિશ્વના સૌથી ગરીબ અને ભિખારી વ્યક્તિ બનીને રહેશો. અને તમે આ Om મંત્ર વેદ અને ઉપનિષદમાંથી મેળવી શકો છો, પરંતુ જો તમારી પાસે તેનો અભ્યાસ કરવા માટે પૂરતો સમય નથી તો તમારે અમારી રજૂઆતને અંત સુધી એકાગ્રતાથી જોવી જોઈએ. Om સનાતન ધર્મનો પ્રતીક છે અને તે ભગવાન શિવનો પણ પ્રતીક છે. Om એક ધ્વનિ અથવા મંત્ર છે જે પોતાની અંદર અસંખ્ય રહસ્યો ધરાવે છે. અને અમેરિકાની ઓક્સફર્ડ યુનિવર્સિટીના ડિરેક્ટર પીટર રસેલ Om મંત્ર પર ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહ્યા છે અને તેણે હોમ ઇક્વલ ટુની સામે સ્ક્વેરને કહ્યું અને તેઓ કહે છે કે આ સૂત્ર ચેતનાની અભિવ્યક્તિને પ્રતિબિંબિત કરે છે. Om એ બ્રહ્માંડની ઊર્જા છે જેમાંથી આ બ્રહ્માંડ બન્યું છે. અમેરિકામાં વિવિધ સ્થળોએ સંશોધન ચાલી રહ્યું છે. ઓમના અવાજની આપણા શરીર પર શું અસર થાય છે? આ સંશોધનમાં જ્યારે અલગ અલગ અવાજો ઊંચા અવાજે વગાડવામાં આવે છે ત્યારે દરેક અવાજની અસર સ્થિર પાણી પર અલગ અલગ જોવા મળે છે, પરંતુ ઓમના અવાજની ધ્વનિ પાણીમાં કઈ અલગ જ આકૃતિ દર્શાવે છે. સંશોધક પોતે આશ્ચર્યચકિત થયા કે તેના અવાજ વગાડવાની અસર અલગ છે. સનાતન ધર્મમાં ઉલ્લેખિત શ્રી યંત્રના આકાર જેવો આકાર પાણી પર બને છે. કોઈ પણ અવાજ આવો આકાર બનાવી શકતો નથી. સંશોધકે કહ્યું કે ઓમનો ધ્વનિ મૂલ્યવાન જ્ઞાનનો ખજાનો છે અને જ્યારે પ્રાચીન સમયમાં કોઈ સાધુને લાગ્યું કે ગુપ્ત મંત્રથી મોટા ખજાનાના તાળા તોડી શકાય છે, ત્યારે આ સાધુ ગુપ્ત મંત્રની શોધમાં એક મોટા આશ્રમમાં જાય છે અને ત્યાંના આચાર્યને એક મૂલ્યવાન ગુપ્ત મંત્ર આપવાનું કહે છે. ત્યારે આચાર્યે કહ્યું કે હું તમને ગુપ્ત મંત્ર આપીશ, પણ તમારે અહીં રહીને વર્ષો સુધી સેવા કરવી પડશે. ત્યારે સંન્યાસી આ વાત સ્વીકારી અને વર્ષો સુધી સેવા કરી. એક દિવસ સંન્યાસી આચાર્ય પાસે ગયો અને કહ્યું કે હવે મને તે ગુપ્ત મંત્ર આપો. ત્યારે આચાર્યે કહ્યું કે ઠીક છે, તમે મારા નજીક આવો, હું તમારા કાનમાં તે ગુપ્ત મંત્ર કહું છું. જ્યારે સંન્યાસી પાસે ગયો ત્યારે આચાર્યએ Om મંત્રનો જાપ કર્યો. સંન્યાસી ખુશ થઈ ગયો. પછી તે ત્યાંથી ચાલ્યો ગયો અને Om મંત્રનો જાપ કરવા લાગ્યો, પરંતુ કોઈ ધનની પ્રાપ્તિ ન થઈ. તેથી તેને શંકા ગઈ કે આચાર્યએ તેની સાથે છેતરપિંડી કરી છે. જ્યારે તે બહાર લઈ ગયો તેણે જોયું કે એક મા તેના પુત્રને બોલાવી રહી હતી કે Om બેટા, અહીં આવો. તો સંન્યાસી આશ્ચર્ય થયો, કારણ કે અહીં તો કોઈના પુત્રનું નામ Om હતું. જ્યારે તે આગળ ગયો ત્યારે તેણે કેટલાક બ્રાહ્મણોને જોયા જેઓ હરિ Om હરિ ઓમનો ઉચ્ચાર કરી રહ્યા હતા. સંન્યાસીએ કહ્યું, ઠીક છે, અહીં પણ Om કહેવામાં આવી રહ્યું છે. સંન્યાસી રસ્તામાં આગળ ગયો અને કેટલાક વિદ્યાર્થીઓને મંત્રોચ્ચાર કરતા સાંભળ્યા, Om શાંતિ હાય, Om શાંતિ હાય. પછી સંન્યાસી કહેવા લાગ્યા કે કેટલીક જગ્યાએ આગળ બોલવામાં આવી રહ્યું છે અને કેટલીક જગ્યાએ વાક્યની પાછળ Om બોલવામાં આવી રહ્યું છે. આ Om મંત્રને તો દરેક વ્યક્તિ જાણે છે, તો પછી આ મંત્ર ગુપ્ત કેવી રીતે થઈ શકે? ચોક્કસ મારી સાથે છેતરપિંડી થઈ છે. તે તેના આચાર્ય પાસે ગયો અને કહ્યું, આચાર્ય, તમે મને કેવો મંત્ર આપ્યો છે? તે બધા જાણે છે, તો પછી આ ગુપ્ત મંત્ર કેવી રીતે છે? તમે મને બીજો ગુપ્ત મંત્ર આપો જેના દ્વારા હું ખજાનો મેળવી શકું. આચાર્યએ કહ્યું, ઠીક છે, હું તને બીજો ગુપ્ત મંત્ર આપીશ, પણ તારે મારું એક કામ કરવું પડશે. આચાર્ય અંદર જાય છે અને એક પથ્થર લાવે છે અને સંન્યાસીને કહે છે, આ લે સંન્યાસી, આને બજારમાં લઈ જાઓ અને તેનો મૂલ્ય જાણ્યા બાદ આ પથ્થરને પાછો લાવજે. પરંતુ યાદ રાખો કે આ પથ્થર વેચવાનો નથી. સાધુ તે પથ્થર લઈને બજારમાં ગયો અને શાકભાજી વેચનારને બતાવ્યો. શાક વિક્રેતાએ કહ્યું, આ મારા શાકભાજી તોલવાના બાટ જેટલું જ વજનદાર છે, હું તને બદલામાં થોડાક રીંગણા આપીશ. સાધુએ પથ્થર લીધો અને કાપડ વેચનાર પાસે ગયો. કપડાના વેપારીએ કહ્યું, શું તમે વિચાર્યું છે કે અમે મૂર્ખ છીએ? શું તમે પથ્થર વેચીને અમને છેતરવા માંગો છો? હું આ પથ્થરને મફતમાં પણ લેવા માંગતો નથી. પછી સાધુ તે પથ્થરને એક ઝવેરીની દુકાનમાં લઈ ગયો. ઝવેરીએ પથ્થર તરફ જોયું અને કહ્યું, તને આટલું મૂલ્યવાન રત્ન ક્યાંથી મળ્યું? આ ખૂબ મૂલ્યવાન રત્ન છે. મારી પાસે આટલા પૈસા પણ નથી હું આ રત્ન ખરીદી શકું, અને આખા રાજ્યમાં ભાગ્યે જ કોઈ હશે જે તેને ખરીદી શકશે. પછી તે સંન્યાસી પથ્થર લઈને આચાર્ય પાસે ગયો.
અને આચાર્યને કહ્યું કે જોહરી તેને મૂલ્યવાન બતાવી રહ્યો હતો અને અન્ય લોકો માટે તે પથ્થર માત્ર હતો. તમને ખબર હતી કે આ પથ્થર નથી પરંતુ કિંમતી રત્ન છે, તો પછી તેની કિંમત જાણવા માટે તમે મને બજારમાં કેમ મોકલ્યો? તો આચાર્યએ કહ્યું, જેથી તમે ઓમની કિંમત જાણી શકો. જે રીતે દરેક જણ આ પથ્થરની કિંમત જાણી શકતા નથી, એટલે કે તેની કિંમત દરેક માટે એક રહસ્ય છે. હર કોઈ એને પારખી શકતું નથી, ફક્ત પારખી આંખો જ ઓળખી શકે છે. તે પથ્થર નથી પણ એક રત્ન છે. એ જ રીતે Om પણ એક એવું રત્ન છે જેનું મૂલ્ય ગુપ્ત છે અને જેઓ તેની કિંમત જાણતા હોય છે તેઓ સમૃદ્ધ બને છે. હવે ધ્યાનથી સાંભળો, હું તમને ઓમનો વિસ્તારપૂર્વક રહસ્ય સમજાવું છું. દેવોના સેનાપતિ ભગવાન કાર્તિકેયને ભગવાન શિવને ઓમનો જે અર્થ બતાવ્યો છે, શિવને કહેલા ઓમનો અર્થ હું તમને કહું છું. Om એક એવો કુદરતી ધ્વનિ છે જે કોઈ પણ અથડામણ વગર ઉત્પન્ન થાય છે. તમે તેને અક્ષર, શબ્દ, ધ્વનિ કે નાદ પણ કહી શકો છો. ઓમમાં ત્રણ ધ્વનિ છે જેને માતૃ કહેવામાં આવે છે. તે છે અધ્વનિ, ઉધ્વનિ, મધ્વનિ. જ્યારે અધ્વનિ અને ઉધ્વનિ મળે છે ત્યારે ઓધ્વનિ બને છે. જ્યારે ઓધ્વનિ મ સાથે મળે છે ત્યારે તે Om બનાવે છે. ઓમની ત્રણ ધ્વનિઓ થી જ સમગ્ર વિશ્વની તમામ ભાષાઓ અને બોલીઓ બને છે અને એક મંગો વ્યક્તિ પણ અધ્વનિ, ઓધ્વનિ અને મધ્વનિ બોલી શકે છે. આ ત્રણ શબ્દ બોલી શકે છે. તમારી ભાષા કોઈ પણ હોય, પણ જ્યારે શબ્દના ઉચ્ચારણ માટે તમે મોઢું ખોલો છો ત્યારે સૌથી પ્રથમ અકાર ધ્વનિ જ નીકળે છે અને જ્યારે તમે તમારું મોઢું બંધ કરો છો ત્યારે મધ્વનિ જ નીકળે છે અને જ્યારે તમે હોઠને પાસ લાવીને અડધું મોઢ ખુલ્લું અને અડધું બંધ રાખો છો ત્યારે ઉધ્વનિ સંભળાય છે. એટલા માટે બધી જ ભાષાઓની બધી ધ્વનિ, પછી તે સ્વર હોય કે વ્યંજન, ઓમકારના અંતર્ગત આવે છે. તેથી Om એ એક વિશિષ્ટ સાર્વત્રિક ધ્વનિ છે. Om ઈશ્વરનું પ્રતીક છે. માંડુક્યા ઉપનિષદ અનુસાર ઓમકાર એ વિશ્વની ઉત્પત્તિ અને પ્રતીક છે અને મધુબની આ સમગ્ર વિશ્વના અસ્તિત્વનું પ્રતિનિધિત્વ કરે છે. ઓમકાર આત્માની ત્રણ અવસ્થાઓનું પ્રતિનિધિત્વ કરે છે. તે એ પણ દર્શાવે છે કે પ્રથમ અવસ્થા જાગૃત છે. આ અવસ્થામાં આત્મા તેના ભૌતિક અવયવો અને ઇન્દ્રિયો દ્વારા આનંદનો આનંદ લે છે. બીજી અવસ્થા સ્વપ્ન અવસ્થા છે. આ અવસ્થામાં આત્મા તેના પુરુષ દ્વારા, અંતઃપ્રજ્ઞા દ્વારા આનંદનો અનુભવ કરે છે. ત્રીજી અવસ્થા સુસુપ્તિ છે. આ અવસ્થામાં આત્મા પોતાના મન દ્વારા આનંદનો અનુભવ કરે છે અને જ્ઞાથી.
પરમાનંદની પ્રાપ્તિ કરે છે. આ ત્રણ અવસ્થા પછી આત્મા બ્રહ્મલીન થઈ જાય છે. આ અવસ્થામાં આવ્યા પછી આત્મા અદ્વૈત શિવ માત્ર શિવ જ રહે છે. હવે તેને જીવ જગત અને બ્રહ્મ વચ્ચેનો પ્રપંચ નથી રહેતો અને તેને અનાહત નાદ Om સંભળાય છે. અનાહત અનાથ કોઈ ધ્વનિ નથી, પરંતુ અનાહદ એક અનુભૂતિ છે, જેમાં આત્મા કહે છે અહમ બ્રહ્માસ્મિ શિવોહમ, મેં જ બ્રહ્મ છું, મેં જ શિવ છું, મેં ઓમકાર છું, મેં જ જગતના રૂપમાં મેં મારો વિસ્તાર કર્યો છે. હું જ વાઘ છું અને હું જ મહારાજ હરણરૂપ શરીરને મારવા જઈ રહ્યો છું. અમે જ મારા પુત્રના રૂપમાં જન્મ લીધો છે અને મેં જ મારા માતા પિતાના રૂપમાં જન્મ લઈ ચૂક્યો છું. આ સંસારમાં કેવલ મેં જ શું, મારા સિવાય કોઈ નથી. બોલવા વાળો પણ હું જ છું અને સાંભળવા વાળો પણ હું જ છું. એક સાપ બળેને હું જ મને દસવા જઈ રહ્યો છું અને હું જ તેનાથી બચવા માટે દોડી રહ્યો છું. આ ઓમકારનું રહસ્ય જણા બાદ સોનું, ચાંદી, રૂપિયા, પૈસા બધું માટી જેવું લાગવા લાગે છે, કારણ કે આ બધું ભૌતિક પદાર્થ વાસ્તવમાં મારો જ સ્થૂળ રૂપ છે. હું તો એટલો અમીર છું કે આ ઘર, આ જમીન, આ પૃથ્વી, આકાશ, તારા મંડળ જ નહીં, આખું બ્રહ્માંડ જ મારું છે અને આવા કેટલા બ્રહ્માંડ હશે જે મારું જ અંગ છે. તો જ્યારે મને આવું મળે ત્યારે મારા જેટલો સમૃદ્ધ કોણ હોઈ શકે? જ્યારે મને આટલો મોટો ખજાનો મળી રહ્યો છે તો હું આ કિલો, 100 કિલો સોનું, ચાંદી અને રૂપિયા પાછળ શા માટે દોડું? અને આ ખજાનો મેળવવા માટે મેં તમને 3 નંબરની ચાવી ઓમકાર આપી છે, જે હવે હું તમને આપી રહ્યો છું. ચાલો હું તમને કહું, મૂળભૂત કુદરતી અવાજો 3 છે, કુદરતી રંગો 3 છે, લાલ, પીળો અને વાદળી. પ્રકૃતિના મૂળભૂત લક્ષણો 3 છે, નામ, સ્વરૂપ અને ગુણો. માનવ શરીરની તસવીર પણ 3 છે, કફ, પિત્ત અને વાયુ. બ્રહ્માંડની સ્થિતિ 3 છે, ઉત્પત્તિ, પાલન અને પ્રલય. અને તેમના દેવો પણ 3 છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પદાર્થના મૂળ તત્વ 3 છે, ન્યુટ્રોન, પ્રોટોન અને ઇલેક્ટ્રોન. પ્રથમ આયામ 3 છે, લંબાઈ, ચોડાઈ અને ઊંડાણપૂર્વક. અને આ 3 નંબરની ચાવીનો જેટલો ઊંડાણમાં અધ્યાય કરશો અને તેની ગહેરાઈમાં જશો તો તમે મને શોધશો નહીં, પણ તમે તમારી જાતને શોધી શકશો, કારણ કે આ દુનિયામાં તમારા સિવાય બીજો કોઈ છે જ નહીં. તો મિત્રો, આ પ્રસ્તુતિ તમને પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકોન પ્રેસ કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો મિત્રો.